નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પાલનપુરના મહિલા નાયબ કલેક્ટર ત્રણ લાખની લાંચ લેતા પકડાયા હતા. લોકરની તપાસ કરતા સોનાની લગડીઓ સાથે પંચોતેર લાખની મત્તા મળી. એસીબીની સફળ કામગીરી. gujarat સરકારના મહેસૂલ વિભાગમાં ભારે ભરખમ ભ્રષ્ટાચાર થતો હોવાની જાણ સંત્રીથી લઈને મંત્રી સુધી સૌની જાણકારીમાં છે. પકડાય તે ચોર, બાકી શાહુકાર, આવી જ વાત છે gujarat સરકારના વિભાગોની. ભ્રષ્ટાચારને કાબૂમાં રાખવા gujarat એસીબી સતત કાર્યરત છે, પરંતુ સરકારના કેટલાક નિયંત્રણો સાથે. બે સપ્તાહ અગાઉ gujarat એસીબીએ ત્રણ લાખના લાંચ કેસમાં એક મહિલા નાયબ કલેક્ટર સહિત બે સરકારી અધિકારી કર્મચારીની ધરપકડ કરી હતી. લાંચ કેસની તપાસમાં ટીમ એસીબી ગુજરાતને મહિલા નાયબ કલેક્ટર અંકિતા ઓઝાના બેંક લોકરમાંથી પોણા કરોડની કિંમતના સોનાના બિસ્કિટ, લગડી, દાગીનાઓ મળી આવ્યા છે. સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા નાયબ કલેક્ટર અંકિતા ઓઝા એ સ્ટેમ્પ ડ્યુટી ભર્યા વિનાના બાંધકામોનું સ્થળ નિરીક્ષણ કરીને પ્લોટ ધારકોને નોટિસ ફટકારી હતી. નોટિસ મળતા પ્લોટ ધારકો વતી gujarat એસીબીના ફરિયાદીએ સ્ટેમ્પ ડ્યુટી ઓછી કરવા સ્ટેમ્પ ડ્યુટી કચેરીના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો. નાયબ કલેક્ટર અંકિતા ઓઝા અને ઇન્ચાર્જ કચેરી નિરીક્ષક ઇમરાન ખાન નાગોરી એ સ્ટેમ્પ ડ્યુટી ઘટાડી આપી ચલણની કાર્યવાહી ઝડપી કરી આપવાની શરૂઆતમાં ચાર લાખ પચાસ હજારની માંગણી કરી હતી. રકઝકના અંતે એક મકાનના એક લાખ પચાસ હજાર પેટે એમ બે મકાનના ત્રણ લાખ રૂપિયાની લાંચ નક્કી થઈ હતી. ગત પચીસ ફેબ્રુઆરીના રોજ ત્રણ લાખની લાંચ લેતા ઇમરાન નાગોરી અને સહ આરોપી અંકિતા બાબુલાલ ઓઝાને gujarat એસીબીના ગાંધીનગર એકમના પીઆઈ એચ બી ચાવડાએ રંગે હાથ ઝડપ્યા હતા. લાંચ કેસની તપાસ બનાસકાંઠા એસીબી પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવી હતી. અંકિતા ઓઝાની ધરપકડ કરીને તેમને અદાલત સમક્ષ રજૂ કરાતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી અપાયા હતા. ગત શુક્રવારે અંકિતા બાબુલાલ ઓઝાએ અદાલતમાં રેગ્યુલર જામીન અરજી કરી હતી. deputy collector અંકિતા ઓઝાની જામીન અરજી ગત શનિવારે અદાલતે નામંજૂર કરી હતી. એસીબીના મહિલા એસીબીના મહિલા પીઆઈ એન એચ મોરની તપાસમાં મહેસાણા ખાતેની એક બેંક ઓફ બરોડામાં આરોપીનું બેંક લોકર હોવાનું સામે આવ્યું હતું. આજ રોજ બેંક ઓફ બરોડાના લોકરમાં પીઆઈ એન એચ મોરે તપાસ કરતા સોનાના દસ બિસ્કીટ, સાત લગડી અને સોના ચાંદીના દાગીના મળી આવતા કબજે લેવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.